So hey guys, welcome back to new vlog. આપણે છે ને આ એક માઇક મંગાવેલો છે, આ દેખાય નહીં. તો હવે વ્લોગિંગ આના પર આમ રેકોર્ડ કરીને જોઈએ તો કેવું કેમ વોઇસ આવે તે આપણને ખ્યાલ આવી જાય. તો હવે તમે વિડીયો જોતા છો તો ખબર પડી આવે કે આમાં વોઇસની ક્લિયરિટી કેવી છે. તો ભાઈ વરસાદનો માહોલ તો છે, પણ અત્યારે જરા ખુલ્લો થઈ ગયેલો છે વરસાદ. તો ભાઈ પાંચ છ દિવસ પછી અમે છે ને આ બાજુ ફિટિંગનું સામાન લઈ લીધું. બે ડોર ફિટ કરવા જવાનું છે, એક આ એક આ ચાર કિલોમીટર દૂર જવાનું છે અમારે. રેડી કે બેસી ગયા કે
બેસી ગયા અમે તો તૈયાર.
તને બીજું કંઈ લેવા જવું? કંઈ નહીં નહીં
મન મન લેવા જવું છે.
હમ
મન લેવા જવું. કેલાલ તો નહીં ભાવે.
તો ભાઈ બધા બેસી ગયા, સામાન બી મુકાઈ ગયું, રેડી રેડી થઈ ગયા બધા એકદમ કમ્પ્લીટ. હવે સાઈડ પર જઈને ફિટિંગ જ કરવાનું છે જોઈન્ટ મારીને. વરસાદ તો નહીં મળે એટલે લાઇટ રહેવાની જ છે, એટલે પૂછવાની કોઈ સંભાવના રહી નહીં. ભાઈ છે સેલ મારી જોઈએ. હવે બે દિવસથી સેલ મારેલો નહીં મળે તો કેવો સેલ લાગે તે જોઈએ ને. તમે બગાસા નહીં ખાયા કરવા બંધ કરી દીધા. તો ભાઈ હવે કાચા રસ્તા નીકળી આવ્યો અત્યારે મેન રસ્તા પરથી અંદર. હવે એકદમ નાનું અમથું બ્રિજ, હા જો ડબ્બા મૂકીને ભરેલા છે, તેલના ડબ્બા આવે ને એ મૂકીને ભરેલા છે. આજે અમે જ્યારે પહેલી વાર આવેલા ને ત્યારે આ બ્રિજ બનતો હતો. હવે કેટલો ઝડપી તૈયાર કરી લાગ્યું એ લોકો. વરસાદ આવે એટલે ચોમાસામાં એ જવાની બહુ તકલીફ રહી, નીચેથી બધા જવું પડે. એટલે છે ને બ્રિજ બની ગયા એટલે હવે બધા ઉપરથી છે. તો લગભગ છે ને છસો એક મીટર જેવું જવાનું છે અત્યારે. પછી ઘર આવી જાય એટલે ફિટિંગ કરીને આપણે સીધા પાછા રિટર્ન. અહીંયા ફિટિંગ કરવાનું છે અહીંયા.
આ તો ડૉક્ટરની કીટ જેવી જ હતા. એટલે કમ્પ્લીટ ટાઈટ કરતો છે. ભાઈ ખબર જ નહીં હતી, વિડીયોમાં જોયું તો ખબર પડી કે ખરાબ થઈ. આ બાલ ને આ ગાલ ખરાબ થઈ ગયેલા, તો એને સાફ સફાઈ કરી દીધી. અને ભાઈ જો આ કપડાં મૂકવાનું પીસ છે, એ એ કપડાં મૂકવાનું, આના ઉપર મૂકી દેવાનું. જુગાડ મસ્ત એકદમ કરી નાખેલો છે. છે ને ફટાફટ ફટાફટ કામ કરીને નીકળી આવ્યા. લગભગ અડધો અડધો પોણો કલાક થયો કે
એટલે પોણે કલાક થયો.
પોણો કલાક જેમ કામ કર્યું ને ફટાફટ ફટાફટ થઈ ગયા.
બહુ બહુ ઝડપી ઝડપી થઈ ગયું નહીં લઈ.
હા, બહુ ઝડપી થઈ ગયા. હવે વરસાદ નહીં આવતો છે એટલે જરા સારું છે. ને મેન વસ્તુ તો લાઇટ, લાઇટનો પ્રોબ્લેમ નહીં મળે એટલે અમારે જરા સારું પડ્યું. આ દાનીઓ ખબર નહીં શું કર્યા કરતા છે, જો વિડીયોમાં આવ્યા કરે એટલે મારે બતાવવું જ પડે. અને હું કરતો હું છે, આ શું છે?
કપડા ઘડવા.
કપડાં ઘડી વાળા. હા, કપડાં ઘડી વાળતા છે ભાઈ. હવે દૂર જતા એટલે બધી જગ્યા એવી થઈ ગયેલી. ભાઈ અત્યારે આપણે ઘરે પહોંચી ગયા અને એક દરવાજો પાછો લઈ જવાનો છે ફિટિંગ કરવા સારું. તે ઘણા દિવસથી ઘરે જ પડી રહેલો છે, તો આપણે ફિટ કરી આવીએ એને. તો ભાઈ દરવાજા લાવતા છે એ લોકો કઈ જાય?
હેલો હેલો. હા, પેલા
ચાવી તો મારા પર છે, તો હવે લોક કેવી રીતના ખોલવાનું?
હા પેલા પંડિત આવવાનું છે કે સાત વાગે એટલે એટલું સાંભળે, પણ ક્યારે આવવાના છે તે? અને આજે હા એટલે પછી સવારે સાત વાગે.
પેલાને ચાવી હાલ, ચાવી વગર ખુલે નહીં. હવે આ પાછી લઈને આવી ગયો.
લઈ જા લઈ જા, અમન લઈ જા ચાલતા.
ચાવી ચાવી તને ચાવી છે કે હું
હે ચાવી
લે તો દરવાજા ત્યાં મૂક્યા પડે કે નહીં? હાથે જ લઈને આવ્યો હતો.
નહીં તા કાદો છે કાદો.
હા, બહુ ડાયો. બસ દરવાજાનો એટલું વિચારતો રહે, એટલું મારું વિચારતો રહેતો હતો.
હેલો.
હું થયું તન્યા?
आज आज है लेकिन ना।
પડી ગઈ ચાવી. હા હા, અંદર પાછું મૂકવા ગયો છે ને, પેલો દરવાજો અંદર મૂકવા ગયો. જો
हाँ लेकिन आज आएगा ना।
કોની હાથે વાત
हाँ हाँ ठीक है ठीक है।
હે? ચાવી પડી ગયેલી તો દરવાજો કાં મૂકી આવ્યો પાછો અંદર? એ ભગવાન,
સંગીતા
ઓપન the door. હે
કિરણ ફોન આવ્યો.
હવે આવી રીતના જુગાડ કરીને લઈ જવું પડે અમારે. ઝલા
સંજય સંજય પેલા ખરજવાનું નામ સંજય કે અજય?
એને બૂમ મારી આને.
કાલે કાલે.
ભાઈ બેવ પાર્ટીને ફોન કરી દીધો. હવે ની ત્યાં જવાય ની ત્યાં જવાય. હે ધન્યા, આપણે ખબર પસાડીનો બાથરૂમ બાથરૂમમાં તો થઈ ગયેલો, એના અંદરનો પસાડીનો હતો તે તે
હા હા ચાલે ચાલે, એ તો કઈ નહીં, ખાલી દરવાજો ખુલે એટલું રહે તો કે પણ આજે નહીં કાલે આવા. અમે તારો ફોન નહીં આવે એટલે તમે આ બીજી જગ્યાએ નીકળી ગયા.
બીજી જગ્યાએ નીકળી જવાના.
હા કઈ નહીં, કાલે પાકો રાખ નહીં. હા હા નહીં ટાઈમ આવો તમે કે તેવું
તો
તો કઈ તમે ઘરે જઈ પછી ફોન કરજો ને, એટલે મેં ત્યારે નીકળી આવું. હારું ચાલ, નહીં તો ચારેક વાગે આવી જાઉં. ચાલે સારું સારું. હા
તો ભાઈ એક ટાઈમ પર બે પાર્ટીનો ફોન આવી ગયો, એક પાર્ટીને કેન્સલ કરવો પડ્યો, બીજી જગ્યાએ જવું પડે. હવે એક જ ટાઈમ પર કઈ રીતે બે જગ્યાએ ફિટિંગ થાય? હવે
મેં બપોરને ફોન કરેલો, અમિતનો તો હમણાં પ્લાન તૈયાર થયો બીજી બપોરે બે વાગે
ક્યારે ફોન કર્યો? બપોરે, બપોરના બે વાગ્યાનો ફોન કરેલો ને ફોન ન્યૂઝ કે લાગે તો ફોન
ફોન ઉચકેલા, પણ થોડી વાર પછી ફોન કરું એમ કીધું એટલે
હવે એક જગ્યાએ ફિટિંગ કરી, હવે બીજી જગ્યાએ જતા છે. હવે એક જ ટાઈમ પર બે જગ્યાએ તો ફિટિંગ અશક્ય, અસંભવ,
ચાર હાથ કરવા પડે છે, ચાર ભાગ કરવા પડે શરીરને, શરીરને ચાર ભાગ કરવા પડે એમ.
તો બી નહીં થાય, તો બી કેવી રીતના કરીએ?
એ થા તમે એકલે ફિટ કર્યો
તો ભાઈ હવે આ એક દરવાજો ફિટિંગ કરી આવીએ, બીજો કાલે ફિટ કરું હું, બીજી જગ્યાએથી જવાનું છે એટલે એટલે અત્યારે આ એક ફિટ કરવા જાય. અત્યારે ચાર વાગ્યા ને
જે એક્સાઇટમેન્ટમાં બોલો ને, એક્સાઇટમેન્ટમાં અમને કાલે પેલું
એક્સાઇટમેન્ટ ભાઈ, આજે છ દિવસ થઈ ગયા, સવાર સાંજ બપોર એક ટાઈમ બી જમવાનું નહીં મળે, એક ટાણું બી નહીં મળે, તો આખો દિવસનો ઉપવાસ છે.
હા બસ આવું બોલવાનું એમ તારે
તો પછી ભાઈ એવું ખેંચાયેલું જ બોલાય ને એમ કરીને કેવું?
નહીં, આવું બોલવાનું તમે આજે એક દરવાજો ફિટ કરે, કાલે એક દરવાજો ફિટ કરી દે. આવું કે તો કેવું, આજે એક દરવાજો ફિટ કરી આવીએ, બાકીને કાલે ફિટ કરી છે એમ એમ એકદમ.
Okay okay, my mistake, sorry sorry bro, sorry sorry.
લક્ષ્મણ કા ભલાઈ જમાના ही નહીં રહા
લક્ષ્મણ લક્ષ્મણ હા, કળિયુગ ચાલે કળિયુગ.
ભાઈ. શ્રાવણમાં શું છે, એ શ્રાવણ પહેલાં દાઢી, આ દાઢીને બાલ કાપવાનો વિચારું તો પણ એમાં શું છે કે છે ને ટાઈમિંગ એડજસ્ટ નહીં થયો, તો બાલ દાઢી રહી ગયેલી છે, તો થોડીક આ મોટી થઈ ગયેલી છે, બહુ ખરાબ દેખાય એવું લાગવાનું છે. પણ કંઈ નહીં, આપણે એના પ્રત્યે તો મોહ નહીં મળે. એટલે હવે કેટલાક લાંબા થઈ જોઈએ. સ્કૂલમાં તો લાંબા રાખવા નહીં દેતા, તો સ્કૂલમાં થોડાક બી લાંબા રહે એટલે અહીંથી ઉડાવી દે,
ધન્ય લોકો તો છે ને હલે લે
અહીંથી અહીંથી સામેથી ઉડાવી દેતા હતા.
આંબો જ ઉડે કાપા
દાન્યાને બી ઉડાવે લાગે દાન્યા.
એમ તો બાલાજી લાવવા થતા હતા તે ધન્યા કઈ
હવે ભાઈ અમે એટલા માટે ટાઈમ પાસ કરતા છે, સોરી.
હે ગોઠવાઈ ગયા દાને તો ચાઈ પીવાનું.
હમ તો ભાઈ અમે એટલા માટે ટાઈમ પાસ કરતા છે કે મમ્મીએ મૂકેલી છે ચાય, તો હવે ચાય પીને નીકળવા પડે, કેમ કે થોડુંક આ બી ચાલે, એમ તો ઉપવાસ છે એટલે ચાય તો પીવું જ પડે. ચાય તો ભાઈ દાને અવાજ લગાવ્યો, ફોન કર્યો આપણા પર કે હવે ચાય રેડી થઈ ગયેલી છે એમ કરીને જાય. હું રેડી? હા ઓહ એ શું થયું?
તા મામન તે મા મામાની પોરીને લગન લગન હતા તે માંડવો તે દાડે તા આવેલી તે તે કે
ચપકી પણ હું છે ને નહીં મળે, મરી ગઈ.
હા
કેવી રીતે મરી ગઈ?
તે તો નહીં ખબર.
હમ
લે તને ચાય.
લા એમ બહાર જ પી લઈએ ચાય આપણે. હા કોણ ચાય અહીં મૂકી દઉં. કા છે?
તમે વેલા આવે ને પછી.
આય ખીજવાય નહીં જવાનું આવું યાર. હેપી ચાલ ચાલ બહાર ચાલો જવાના, ચાલો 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 આપણે આપણે vlog કરવાના. ચાલ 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 vlog કરવાના, ચાલો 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 ચાલ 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 vlog કરવાના, ચાલો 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 ચાલો. ધાન્ય કેવી ચાય પી જોઈ? ગરમ હોય એટલે એવી જ પીએ પડે. હું કઈ દૂરથી ખેંચવા પડે હે ને, ચુસ્કી કહેવાય એનું. શું કહેવાય? હા ખબર હતી કે નહીં ખબર હતી? નહીં ખબર હતી? ખબર હતી. ચાય પીને ફટાફટ નીકળવો પડે, હજુ એક ફિટ કરવાનો છે તે બાકી છે તે. ભાઈ ગાડી પાસે બંધ કરવા પડી આપણે, શિવાની રાહ જોતા જોતા.
કેટલી વાર તમને લે એમ બોલ.
સામાન જ કરતા
સામાન, હું સામાન?
Hit that bass line nice and slow. Talk box singing, let the rhythm flow. Uh-huh. Palm trees swaying, do you feel that breeze? Rolling down the boulevard, feeling at ease.
ઉચકા હે હજુ? હા, ચાલે. તો ભાઈ, આ દરવાજા ને આ દરવાજા અમે જ ફિટ કરી ગયેલા. કમ્પ્લીટ ને? એકવાર બંધ કરી જો. ખોલ, ખોલ દે. બસ. તો ભાઈ, ગાડી સંભળાય ને એટલે આને બિસ્કિટ આપવા જ પડે. દોડી આવે ગાડી આવે એટલે બસ. ગાડીનો અવાજ આવે એટલે આને ગમે ત્યાંથી આવતી રહી. તો ભાઈ, આપણે આવી ગયા ઘરે અને ગાડી છે ને એની જગ્યા પર મૂકી દીધી, સામાન પણ અંદર મૂકી દીધું. એની સાથે જ આજનો વિડીયો અહીંયા આપણે એન્ડ કરીએ. મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરો. Bye bye.